બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સુપર ટેસ્ટી નવા મસાલેદાર દાળ ચોખાના પરફેક્ટ માપ સાથે masala uttapam.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
બાળકોના લંચ બોક્સમાં આપી શકાય તેવા સવાર માટે અથવા તો જ્યારે પણ ભૂખ લાગે ત્યારે તમે આ હેલ્ધી અને ટેસ્ટી એકદમ પરફેક્ટ માપ સાથે uttapam બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે અને વારંવાર તમને આ રીતે બનાવવાનું મન થશે. તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લ્યો. ચાલો આ રેસીપી બનાવીએ પરફેક્ટ માપ સાથે. આ uttapamનું બેટર બનાવવા માટે એક વાટકી અડદની દાળ અને બે વાટકી ચોખા, કોઈપણ બ્રાન્ડના તમે લઈ શકો છો, ખીચડીના ચોખા પણ લઈ શકાય. અને હવે બંને દાળ ચોખાને આપણે સરસ એવા બેથી ત્રણ પાણીથી ધોઈ લેવાના છે. પછી આપણે એમાં વધારે એટલે કે દાળ અને ચોખા ડૂબે એટલું પાણી એડ કરી અને પલળવા દેવાના છે. તો મેં અહીંયા ચાર કલાક માટે પલાળ્યા છે. તમે જુઓ, દાળ અને ચોખા સરસ રીતે પલળી ગયા છે. અને જ્યારે પણ તમે દાળ ચોખા પલાળો ત્યારે દાળ અને ચોખાને અલગ અલગ રીતે પલાળવાના છે. અને જ્યારે આપણે દાળ પીસીએ ત્યારે એને આ રીતે દાળનું જે પાણી છે એને આપણે ફેંકી નથી દેવાનું. બસ આ રીતે બધી દાળ એડ કર્યા પછી જે દાળનું પલાળેલું પાણી છે તેનો જ યુઝ કરવાનો છે પીસવામાં. તો એ ખાસ ધ્યાન રાખજો, પરફેક્ટ આથો આવશે અને તમારું બેટર એકદમ પરફેક્ટ બનશે. જો તમે ઢોસા બનાવો, ઇડલી બનાવો કે કોઈ પણ વસ્તુ બનાવો, એમાં જો તમે અડદની દાળનો યુઝ કરો એનું પાણી તમારે યુઝ કરવાનું છે. હવે આપણે અડદની દાળનું બેટર છે એકદમ સ્મૂથ તૈયાર કરવાનું છે, તો એને પહેલાં આપણે અલગથી જ પીસવાનું રહેશે. હવે જે ચોખા છે એનું બધું આ રીતે પાણી કાઢી લેવાનું. એને ખાસ જો આ રીતનું નાનું મિક્સર જાર હોય તો એમાં વધારે તમે પીસશો તો એકદમ ફાઇન થશે. એટલે પછી આપણે જે ચોખા પલાળ્યા છે એનું પાણી યુઝ નથી કરવાનું અને ઉપરથી સાદું વન ફોર્થ કપ મેં અહીંયા પાણી એડ કર્યું છે. ચોખાને પીસતી વખતે એનું બેટર થોડું પતલું થશે અને દાળની પીસતી વખતે એનું બેટર થોડું થીક થશે. હવે દાળ અને ચોખાનું બેટર આપણે એકસાથે જ મિક્સ કરવાનું છે અને એ જ રીતે આપણે બાકીનું ચોખાને પણ પીસીને તૈયાર કરી લેવાનું. તમે જુઓ, આ રીતે એકદમ સ્મૂથ મેં બહુ એમાં કણી ના રહે એ રીતે પીસીને તૈયાર કર્યું છે. હવે દાળ અને ચોખાને એકદમ પરફેક્ટ રીતે મિક્સ કરવાના છે. તો તમે હાથથી પણ મિક્સ કરી શકો અને આ રીતે મિક્સ કરી શકાય. તમે જુઓ, એકદમ પરફેક્ટ થીક બેટર આપણું તૈયાર છે. હવે આપણે એને આથો લાવવા માટે સાત કલાક માટે ઢાંકીને રહેવા દઈશું. જો ઠંડી હોય તો તમારે ઓવરનાઇટ પણ રાખી શકાય. તમે જુઓ, અહીંયા આઠ કલાકમાં આથો ખૂબ જ સરસ એવો આવી ગયો છે. તો હવે પહેલાં આપણે મિક્સ કરી લઈશું અને પછી આ બેટરમાંથી કેવી રીતે uttapam બનાવવા એ હું તમને કહીશ. આમાંથી તમે ઇડલી, ઢોસા અને ઘણી બધી રેસીપી બનાવી શકો છો. એ બધી રેસીપી મારી ચેનલ પર પોસ્ટ કરી છે, તમે જરૂરથી ચેક કરજો. હવે આપણે બેટરમાં જ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. આપણે આ બેટર જો ઢોસા બનાવવા માટે યુઝ કરવાનું હોય તો બેટરને આપણે પતલું કરવાનું રહેશે, તો મીઠું એ પ્રમાણે એડ કરવાનું. પણ હું અહીંયા uttapam બનાવું છું એટલે અત્યારે જ મીઠું એડ કરી દઉં છું, કારણ કે આપણે બેટરને પતલું કરવાની જરૂર નથી. હવે આપણે uttapam માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. એના માટે એક પેનમાં એક ટેબલ તેલ, એક ટીસ્પૂન ચણાની દાળ, એક ટીસ્પૂન અડદ દાળ અને એક ટીસ્પૂન રાઈ એડ કરીશું. બંને દાળ સરસ એવી ક્રિસ્પી થઈ જાય, ગોલ્ડન કલર આવી જાય અને રાઈ સરસ રીતે ફૂટવા લાગે ત્યાં સુધી વઘારને થવા દેશું. પછી અહીંયા મીઠા લીમડાના પાન અને સાથે એક મીડિયમ સાઇઝની ડુંગળી એડ કરીશું. જો તમને આ મસાલો તીખો પસંદ હોય તો તમારે અહીંયા ગ્રીન મરચી એકથી બે એડ કરી દેવાની. હું નાના બાળકો માટે બનાવું છું એટલે મરચીનો યુઝ નથી કરતી. આ રીતે ડુંગળી સતળાઈ જાય પછી એમાં હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને બાફેલા બટેટા લેશું. તો મેં અહીંયા બે મોટી સાઇઝના બાફેલા બટેટાને આ રીતે મેશ કરીને લીધા છે. સારી રીતે મિક્સ કરીશું. તો તમે ક્યારે આ રીતે મસાલેદાર uttapam બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો અહીંયા મસાલો આપણો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આ મસાલાને આપણે ચટપટો ટેસ્ટ આપવા માટે આપણે લીંબુનો રસ એડ કરીશું. તો અહીંયા તમને ઓછો કે વધારે જેટલો લીંબુનો રસ પસંદ હોય, ખાટો મીઠો, એ રીતે એડ કરવાનો. હું અહીંયા એક ટેબલ સ્પૂન જેટલો એડ કરું છું. મિક્સ કરી લેશું. અહીંયા હું ધાણા એડ નથી કરતી, આપણે આગળ uttapamમાં એડ કરવાના છે એટલા માટે આપણો મસાલો તૈયાર થઈ ગયો. તો આ મસાલો મેં સ્પાઇસી નથી બનાવ્યો. જો સ્પાઇસી પસંદ હોય તો તમારે સ્પાઇસી બનાવવાનો, બસ ખાલી લીલું મરચું એડ કરવાનું. મસાલાને ઠંડો કરી સાઈડમાં રાખી દેશું. ત્યાં સુધીમાં આ રીતે કોઈ પણ નોનસ્ટિક તવો લેશું, એના ઉપર આપણે જે તૈયાર કરેલું બેટર છે એને સ્પ્રેડ કરીશું. તો બેટરને આપણે આ રીતે સ્પ્રેડ કરી લેશું. જેવડી સાઈઝનું તમારે uttapam બનાવવું છે એવડી સાઈઝ તમારે સ્પ્રેડ કરી લેવાની. હું અહીંયા થોડું મોટી સાઈઝનું બનાવું છું. બેટરને આપણે બહુ થીક પાથરવાનું નહીં અને બહુ પતલું પણ નહીં, એ રીતે. પછી આ રીતે ઉપર તમે જુઓ કેટલા સરસ એમાં બબલ્સ આવવા લાગ્યા. હવે તૈયાર કરેલો મસાલો તમને જેટલો ગમે એટલો સ્પ્રેડ કરવાનો. હું અહીંયા નાના બાળકોના લંચ બોક્સમાં બનાવું છું એટલા માટે હું અહીંયા આ રીતે એડ કરું છું. જો તમને તીખાસ પસંદ હોય તો હું મેં આગળ પણ કીધું મસાલામાં પણ એડ કરી શકાય અને આ સમયે ઝીણી ઝીણી કટ કરેલી લીલી મરચી પણ એડ કરી શકાય, લાલ મરચું પાવડર પણ સ્પ્રિંકલ કરી શકાય. હવે મેં અહીંયા ઝીણા કટ કરેલા ટામેટાં એડ કર્યા છે. આ રીતે દેખાવમાં પણ ખૂબ સરસ લાગશે અને ખાવામાં પણ ખૂબ સરસ લાગશે.
અને જો બાળકોને ચીઝ પસંદ હોય તો આ સમયે તમે થોડું ચીઝ પણ એડ કરી શકો છો. ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરી દેશું. મસાલાને થોડો હલકો પ્રેસ કરી દેશું. અને જો ઠંડાઈની સિઝનમાં તમે બનાવતા હોય તો થોડો મરી પાવડર પણ એડ કરી શકાય. ઢાંકી અને મીડિયમ ફ્લેમ ઉપર થવા દેશું તો બે જ મિનિટમાં સરસ એવું uttapam તૈયાર થઈ જશે. સાઈડ ચેન્જ કરી મસાલાને પણ થોડો કૂક કરી લેશું, એટલે જે આપણે ટામેટાં એડ કર્યા છે એ પણ કૂક થઈ જશે. હવે બીજી સાઈડ આપણે પલટાવી દેશું. તો અહીંયા તમારે જેટલો ક્રિસ્પી પાછળની સાઈડ કરવો હોય એ રીતે કૂક કરવાનો. તો ગરમા ગરમ ટેસ્ટી બાળકોના લંચ બોક્સ માટેનો uttapam તૈયાર થઈ ગયો. તમે એને નાળિયેર ફુદીનાની ચટણી સાથે સર્વ કરજો, ખૂબ જ સરસ લાગશે. આ ચટણી મેં થોડી સ્પાઇસી બનાવી છે એટલે પરફેક્ટ બેલેન્સ આવી જશે. અને આ uttapam જો એકવાર બનાવી લેશો તો વારંવાર ખાવાનું મન થશે, એટલું પરફેક્ટ બનશે. બાળકો લંચ બોક્સ ફિનિશ કરીને આવશે. આજની આ મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી.